Gujarat વેલા મેળા વેલફેર એસોસિએશનનો સભ્ય છું અને આ બાબતે આપના મિત્રો, મીડિયાવાળા મિત્રો તરફથી સરકારને એક રજૂઆત કરવા જઈ રહ્યા છે. ગત વર્ષે જેમ રાજકોટમાં જે એક દુઃખદ ઘટના ઘટી, અગ્નિકાંડ ઘટ્યો, તેને લઈ સરકારે અમારા જે અમે લોકમેળા જે કરીએ છીએ એની અંદર એક નવી એસઓપી બહાર પાડી. એ એસઓપીની અંદર અમને લોકોને ઘણી વસ્તુ એવી નાખવામાં આવી છે કે જે અમે લોકો કરી શકીએ તેમ નથી. અમે સરકારની એસઓપીને વિરુદ્ધ નથી છીએ એવું નથી, પણ અમારો કહેવાનો મતલબ એવો છે કે એસઓપીની અંદર કેટલીક વસ્તુ એવી એમણે નાખી છે કે જે વસ્તુને અને પબ્લિક સેફ્ટીને કંઈ લાગતું વળગતું નથી, એવી ઘણી વસ્તુ નાખી છે. એટલે અમે સરકાર જોડે એવી રજૂઆત કરવા માંગીએ છીએ કે અમારી એ એસઓપીની અંદરથી ખાલી ત્રણથી ચાર મુદ્દા જે છે અને એ પબ્લિક સેફ્ટીને કંઈ લાગતા વળગતા નથી તે મુદ્દાઓમાંથી અમને રાહત આપે. મુખ્ય મુદ્દાની અંદર એક ફાઉન્ડેશનની વસ્તુ આવે છે કે જે રાઇડ્સ હોય એ રાઇડ્સની અંદર નીચે ફાઉન્ડેશન કરવાનું, આરસીસી જેમ રીતે આપણે બિલ્ડિંગ ઊભી કરીએ એવી રીતે ફાઉન્ડેશન કરવાનું કહે છે. તો ઓલરેડી અમારી રાઇડ્સની અંદર નીચે પહેલેથી ફાઉન્ડેશન બનેલું હોય છે, જે કારખાનામાંથી જે બનીને આવે એનું નીચે ફાઉન્ડેશન બનેલું હોય છે, એટલે ફાઉન્ડેશનની જરૂર રહેતી નથી. અને એક સેમ્પલ ઉદાહરણ તરીકે આપું તો કોઈ ઓવરબ્રિજ બનતો હોય, બરાબર, તો ઓવરબ્રિજ જ્યારે બનતો હોય ત્યારે એનું જે ઉપર મૂકે છે જે બ્રિજ, એ લગભગ લગભગ હજારથી પંદરસો હજારથી પંદરસો ટન વજનનું હોય છે અને એ ખેતરની અંદર જ જતું હોય, ખેતરની અંદર એ ક્રેન ચાલી અને ઉઠાઈને એ જગ્યા ઉપર બ્રિજ ઉપર મૂકે છે, બરાબર. તો સમજો કે હજારથી પંદરસો ટન વજનવાળી વસ્તુ જમીન ઉપર ચાલે તો એ ક્રેન દબાતી નથી. તો અમારા રાઇડ્સ જે છે એ દસથી બાર ટન કે પંદર ટન આવે છે અને એ બી છ જગ્યાએ વેચાઈ જાય છે એનું લોડ, અને અમે એની નીચે અમારું પોતાનું ફાઉન્ડેશન બનેલું હોય છે, એટલે એક એ વસ્તુની જરૂર નથી. અને બીજી વસ્તુ છે કે સરકાર જે રાઇડ્સ છે તેનું બિલ માગે છે, તો બિલને અને પબ્લિક સેફ્ટીને કંઈ લાગતું વળગતું નથી. અમારી જૂની રાઇડ્સ હોય જ્યારે ચાર વર્ષ પાંચ વર્ષ પહેલાં બનાવી હોય કે નાની ચકરીની મુદ્દો લઈએ તો ચકરીનું બિલ માગે છે. હવે ચકરી કયો માણસ લે? જે પચાસ હજારથી સાઠ હજારની ચકરી આવતી હોય એ કોણ ચલાવતું હોય? એ મધ્યમ વર્ગનો વ્યક્તિ હોય ત્યારે તો એ જીએસટી ભર્યા વગર અને બિલ લીધા વગર જ એ રાઇડ્સ ચલાવતો હોય છે. તો એ એવા બધા મુદ્દા જે સરકારે ઘડ્યા છે તેના હિસાબે અમને અધિકારી લોકો પરમિશન આપતા નથી અને અમને લોકોને મેળામાં ખૂબ જ તકલીફ પડે છે. આ ત્રણ ચાર મુદ્દા ઉપર અમારે સરકારને રજૂઆત છે.
Gujarat ના મેળાની અંદર કામ કરનાર વ્યક્તિઓની તો કોઈ ગણતરી થઈ શકે એવી સ્થિતિ જ નથી. લગભગ એક એક ગામની અંદર ચારસોથી પાંચસો પાંચસો માણસો, તાલુકા લેવલે ચારસોથી પાંચસો પાંચસો માણસો Gujarat માં પેટીયું રડનાર, મેળાના ધંધા સાથે પેટીયું રડનાર, એની અંદર નાની ચકેડી ચલાવનાર, પાથરણા પાથરનાર, નાના મોટા રમકડા વેચનાર અથવા નાની મોટી વસ્તુઓનું વેચાણ કરનાર અથવા નાની મોટી ચકડોળ ચલાવનાર હજારો લોકો આ મેળાના કામકાજ અર્થે જોડાયેલા છે. મેળા એસોસિએશનની અત્યારે અંદર અમારી રજિસ્ટ્રેશન થયેલા સભ્યો લગભગ સાડા ચારસો છે. Gujarat મેળા એસોસિએશન વોટ્સઅપ ગ્રુપ છે, એની અંદર ચારસો સભ્યો અત્યારે એક્ટિવ છે. બાકી નોંધણી અમે હાલ પૂરતી કોઈ કરી નથી, પણ મેળાના જ્યારે બી અમારી સંગઠનની મિટિંગ થાય છે ત્યારે હજારો મેળાનો ધંધો કરનાર વ્યક્તિ પોતાની સ્વયં હાજરી આપે છે અને વિરોધ પ્રદર્શનમાં સામેલ થાય છે.